હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારા માટે નવી રેસીપી લઈને આવી છું. તો આજે આપણે મેદાની પૂરી બનાવવાની છે. મારા વિડીયા તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, તો હવે એમાં જે સામગ્રી જોઈ એ તમને બતાવી દઉં આગળ. આ પાંચસો ગ્રામ મેદો લીધો છે અને ચારીને લઈ લીધો છે અને મોન માટે અડધી છે અડધી વાટકી તેલ લઈ લીધું છે, જીરું લઈ લીધું છે, મીઠું લઈ લીધું છે. તો ચાલો આપણે લોટ બાંધી લઈ છે. એક ચમચી જીરું લઈ લીધું છે, એને ક્રશ કરીને આમ નાખી દેવાનું. આવી રીતે ક્રશ કરી લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવું. માપમાં એક ચમચી મીઠું લીધું છે અને મોન માટે તેલ લઈ લેવું. આ રીતના બધું મિક્સ કરી લેવું. નું લઈને તમારે એક હાથમાં મુઠ્ઠી વરે તમારા લોટની, એ રીતનું લઈ લેવાનું છે. જો આ મુઠ્ઠી વાળીને જોઈ લેવાનું, આ રીતના જોઈ લેવાનું. તમારે થોડું થોડું પાણી નાખીને તમારો લોટ કઠણ લોટ બાંધી લેવાનો, બહુ ઢીલો નહીં કઠણ નહીં, એ રીતના આ રીતના જોઈ લ્યો. એકસાથે તમારે પાણી નહીં લઈ લેવાનું, નકર લોટ ઢીલો થઈ જશે. આ રીતના તો તેલ નાખીને પછી આ બે ત્રણ એક બે મિનિટ લગે આવી રીતે મસળી લેવાનું એને. આ મસળવાથી આપણી પૂરી એકદમ ફરસી અને સરસ પોચી બને છે. આ રીતના આપણે લોટ મસળી લેવાનો.
ચલો, તો આપણે આપણો લોટ બંધાઈ ગયો છે, તેને પાંચ મિનિટ માટે મૂકી દઈ છે રેસ્ટ દેવા. જોઈ લો, પાંચ મિનિટ મૂકી દેવાનો, ઢાંકીને મૂકજો એને. આ રીતના આ રીતના એક ડીશ લઈને ઢાંકી દેવાની, જેથી આપણો લોટ સુકાઈ દઈ. એટલે લોટ કેવો થઈ મસ્ત થઈ ગયો છે. આ આ રીતના તમારે રાખવાનો લોટ, બહુ કઠણ નહીં બહુ ઢીલોય નહીં. જોઈ લો, પછી આ રીતના મસળી લેવાનું પાછો એકવાર. ચલો, તો આપણે એના ગુંડલા કરી લઈ. આ રીતના વેલણમાં તેલ લગાવી લેવું, એટલે આપણે પૂરી વણતા ચોટે નહીં. બાજોટ ઉપર આવી રીતે તેલ લગાવી દેવાનું થોડું. પછી આ રીતના ગુંડું લઈને પૂરી વણી લેવી આપણે. તમારે જેવડી મોટી કરવી હોય ને એવડી કરવાની. જોઈ લો, આ રીતના આપણે પૂરી વણી લેવાની. આટલી જાડી રાખી છે ને, તમારે પાતળી કરવી હોય તો પાતળી કરી શકો છો. આ રીતના એમાં ખાણા કરી લેવાના. જોઈ લો, આપણે પૂરી ફૂલે નહીં. આ રીતના કરી લે, આ રીતના ચમચી લઈ લેવાની. તો આપણે બધી પૂરી આ રીતના વણી લે. જોઈ લો, તો આપણે આ તેલ મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે ચેક કરી લઈ. આ રીતના ગરમ હોવું જોઈએ આપણું તેલ. આપણે બહુ ફૂલ ગેસ ઉપર નથી કરવાનું, આપણે ધીરા ગેસ ઉપર કરવાનું છે. નકર આપણે ફૂલ ગેસ ઉપર કરશું તો આપણે પૂરી કાચી રહી જશે. તો આપણે અંદર નાખી દઈ. તો આ રીતના થવું જોઈએ. તમે નાખવાનું પૂરી તરત ઉપર આવી જાય ને એવું તેલ નથી રાખવાનું આપણે. આ રીતના એ ધીમે ધીમે ઉપર આવશે. બધી જ પૂરી એમાં નાખી દઈ.
આ રીતના ધીરે ધીરે થવા દેવાની ને પલટાવી લેવાની ને પૂરી ઉપર આવી જાય એટલે પલટાવી લેવાની. આ રીતના આપણે બધી જ પૂરી પલટાવી લઈશું. જોઈ લો. તો પૂરી તમારે તળવામાં ઉતાવળ નહીં કરવી, ફૂલ ગેસ પર નહીં કરવું, ધીરા ગેસ ઉપર કરવું, નકર તમારી પૂરી અંદરથી કાચી રહી જશે. હવે આપણે અલગતા પલટતા આવી રીતે આપણે થોડીક ગુલાબી થાય એ રીતના આપણે તળી લેવાની છે. ગમે એ તમે મેદાની વસ્તુ કરો એને આવી રીતે ધીરા તાપે જ કરો, સમોસા કરો કે તમે ઘૂઘરા કરો, ગમે એ મેદાની વસ્તુ કરો, ધીરા તાપે જ કરવાનું, નકર એ અંદરથી કાચું રહેશે. જોઈ લો, તળાઈ જશે એટલે હું તમને પાછું બતાવીશ. જોઈ શકો છો આમાં આપણે કલર કેવો સરસ આવી ગયો છે. તો આપણે હવે એને કાઢી લઈએ. આ પૂરી તરતા મને પાંચ મિનિટ થઈ છે. આ રીતના તરી લેવાય. જોઈ લો, આવો કલર આવે ત્યાં સુધી આપણે પૂરીને તરી લેવાની. આ પૂરી તરાતા મને પાંચ મિનિટ થઈ છે. જોઈ લ્યો, આમાં તમે ટીના નહીં કરશો, આવી રીતે ચમચીની મદદથી હોલ કા ચાકુની મદદથી કરી લેવાનું તમારે, નકર આ રીતના ફૂલશે તમારી પૂરી. જોઈ લ્યો, અને ફૂલવા નથી દેવાની, આ રીતના રાખવાની છે પૂરીને. ચાલો તો આપણે આપણી પૂરી તૈયાર છે. જોઈ લે પૂરી. આ પાંચસો ગ્રામ લોટની પૂરી કરી છે, એમાં અમારા છોકરા અડધી ખાઈ ગયા છે, આટલી વધી છે પૂરી. અમારા છોકરાઓને બહુ જ ભાવે છે આ પૂરી. તમે ઘરે બનાવજો આ પૂરી, છોકરાઓને ભાવશે આ પૂરી. બિસ્કિટ ખાવા કરતાં આ પૂરી સારી, આપણે ઘરની પૂરી બનાવી. બિસ્કિટ તો કેટલા દિવસના પડ્યા હોય ને એકદમ તાજી અને છોકરાઓ માટે બહુ સારી છે. આ પૂરી તમે ઘઉંના લોટથી બનાવી શકો છો, મેં આ મેદાના લોટથી બનાવી છે. તમે ઘઉં અને મેદો અડધો અડધો કરીને પણ બનાવી શકો છો. તો આ મારી રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.